નર્મદા જિલ્લાની સંકલન સમિતિની કલેક્ટર કચેરીમાં બેઠક મળી, જેમાં અધિકારીઓ, સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ અને ચૈતર વસાવા હાજર રહ્યા. આ બેઠકમાં આધાર કાર્ડ અપડેટ માટેની સમસ્યા, આશ્રમ શાળાના મકાન તૂટવા, દારૂબંધી સહિતના મુદ્દા પર ચર્ચા થઈ. સાથે ધાર્મિક સ્થળ પર દારૂના વેચાણને લઈને પણ ચર્ચા કરવામાં આવી. ધારાસભ્ય ચૈતર વસાવાએ જિલ્લામાં આધાર કાર્ડની તકલીફ દૂર થાય તેવી માંગ કરી. સાથે દારૂબંધી અંગે પોલીસ સતર્ક થાય તેવી પણ રજૂઆત કરાઈ.
ઓપરેટરનો કોઈ ઈરાદો હોતો નથી, પણ આ કામ એટલું બધું છે ને આધાર કાર્ડવાળું, તો એમાં કોઈ ને કોઈ પ્રકારની નાની મોટી ક્ષતિ રહી છે. એના કારણે ત્રણ લોકો આ સસ્પેન્ડ જેવા થયા, એના કારણે તકલીફ થઈ. પણ લોકોને તકલીફ ના પડે એના માટે જે તે સૂચના અધિકારી આપી દીધી છે. અને સાગબારાના કેટલાક ઓપરેટર, આને લગતા જાણકાર લોકો હોય એ નાંદોદ તાલુકાના લોકોને ડેડિયાપાડા કામે લગાડવામાં આવ્યા છે.
ત્રીસ આઠના રોજ કલેક્ટર સાહેબને અમે રૂબરૂ મળીને એ બાબતની લેખિત રજૂઆત પણ કરી હતી. છતાંય વીસ દિવસમાં કાર્યવાહી કોઈ ટેકનિકલ કારણસર નહીં થઈ હશે તો એમણે આજે તાત્કાલિક ધોરણે ત્યાં આધાર સેવા કેન્દ્ર ચાલુ કર્યા છે. એમણે કીધું સાતથી આઠ કેન્દ્ર આજની તારીખે ચાલુ કરી દેવામાં આવ્યા છે, જે અમારા માટે સારી બાબત છે.
અમદાવાદની ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ શીખવશે સ્વચ્છતાના પાઠ. વિદ્યાપીઠના અઢારસો વિદ્યાર્થીઓ અમદાવાદને સ્વચ્છ કરશે. ગાંધી જયંતિ નિમિત્તે ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓએ અનોખું અભિયાન શરૂ કર્યું. પંદર દિવસ સુધી અમદાવાદની પાંચસોથી વધુ સ્કૂલો, શહેરની શેરીઓમાં સફાઈ અભિયાન હાથ ધરશે. અમદાવાદમાં બે ઓક્ટોબર સુધી સરકારી શાળાઓના મેદાન, ઓરડા ચોખ્ખા કરશે. વિદ્યાપીઠના યુનિફોર્મ સાથે અલગ અલગ જગ્યાએ સ્વચ્છતા કરી શહેરને સ્વચ્છતાનો મેસેજ આપશે.
સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીનો સ્વચ્છતા પખવાડાનું આયોજન ગુજરાત વિદ્યાપીઠ દ્વારા કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન ગુજરાત વિદ્યાપીઠના સોળસો જેટલા વિદ્યાર્થીઓ આ સફાઈ શ્રમદાન કાર્યક્રમમાં જોડાશે. આ હેઠળ તેઓ ઉસ્માનપુરા ઓફિ વોર્ડના ત્રણ વોર્ડ નવરંગપુરા, નારણપુરા અને સરદાર પટેલ સ્ટેડિયમના કુલ બાર જેટલા અતિ અસ્વચ્છ એવા સ્પોટનું સઘન સફાઈ કરશે, તેમજ આ વિસ્તારમાં રહેતા લોકો માટે સફાઈ જાગૃતિ અભિયાન પણ ચલાવશે.
વલસાડના જાણીતા તિથલના દરિયા કિનારે આંતરરાષ્ટ્રીય દરિયા કિનારા સફાઈ દિવસની ઉજવણી કરાઈ. આ સફાઈ અભિયાનમાં કલેક્ટર નેમેશ દવે, જિલ્લા વહીવટીતંત્ર, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સહિત મોટી સંખ્યામાં વલસાડવાસીઓ જોડાયા હતા. વલસાડના ધારાસભ્ય ભરત પટેલે પણ લોકોની સાથે મળી દરિયા કિનારા વિસ્તારની સફાઈ કરી. વલસાડ જિલ્લો સિત્તેર કિલોમીટર લાંબો દરિયા કિનારો ધરાવે છે, જેમાં તિથલ, નારગોલ, ઉમરગામ અને ઉદવાડાનો દરિયા કિનારો જાણીતો છે. ત્યારે રાજ્યભરમાંથી પ્રવાસીઓ દરિયા કિનારે ફરવા પણ આવે છે, જેથી પ્રવાસીઓ દ્વારા ફેંકાયેલા પ્લાસ્ટિક સહિતના કચરાને એકત્ર કરાય છે. આગામી દિવસોમાં દરિયામાં વિસર્જિત કરાયેલી મૂર્તિઓને પણ એકત્રિત કરાશે.
બીચ ક્લીનઅપ અભિયાનની આપણે શરૂઆત કરી રહ્યા છીએ, એટલે આપણા જે સેવાભાવી સંસ્થાઓ છે એ પણ જોડાયેલી છે. આજે વલસાડ જિલ્લામાં આપણે તિથલ બીચ ક્લીનઅપ ઉપરાંત અમે ઉદવાડા, નારગોલ અને ઉમરગામના બીચ ક્લીનઅપ માટે પણ એક અભિયાન હાથ ધર્યું છે.
ડેડિયાપાડા એમએલએ ચૈતર વસાવાની મુશ્કેલી વધી છે. ડેડિયાપાડા આપ એમએલએ સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે. ચૈતર વસાવા સામે વધુ એક રાયોટિંગનો ગુનો નોંધાયો છે. અગાઉ વનકર્મીને માર મારવાના ગુનામાં શરતી જામીન પર વસાવા છૂટ્યા છે. હોટલ મેનેજરે એમએલએ સહિત સાત સામે માર મારવાની ફરિયાદ નોંધાવી. શિવમ પાર્ક હોટલમાં કામ કરતા શાંતિલાલ વસાવાએ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. વિધાનસભા અને લોકસભાની ચૂંટણી દરમિયાન કાર્યકરો હોટલમાં જમ્યા હોય તે બિલ બાકી હોય તેની માંગણી કરી હતી, જેમાં હોટલના માલિકે રૂપિયા મેનેજર પગારમાંથી કાપ્યા હતા, જે બાદ મારી મહેનતના રૂપિયા છે તેમ કહી એક લાખ અઠ્યાવીસ હજાર રૂપિયા ચૂકતે કરવા માટે ફોન કર્યો હતો. આરોપ છે કે આ ફોન કર્યા બાદ ધારાસભ્ય પોતાની સાથે ટોળું લઈ આવી માર માર્યો હતો અને આરોપોને ધારાસભ્ય ચૈતર વસાવાએ નકાર્યા. જો ધારાસભ્ય સામે પોલીસ તપાસમાં ગુનાહિત કૃત્ય બહાર આવ્યું તો આગળના શરતી જામીન પણ રદ થઈ શકે છે.
અમારા આમ આદમી પાર્ટીના કાર્યકરો જે જમવા આવતા હતા એ માણસોનો જે પચાસ હજાર રૂપિયા બિલ હતું એ અમારું ચૂકવણી થઈ ગયેલું છે. ચૈતરભાઈ એમ કહે છે કે મારા કોઈ કાર્યકરો હોટલમાં જમવા જ નથી ગયા, તો હોટલ માલિક કેમ એમ કહે છે કે એમના માણસો આવતા હતા, એમનું જે બિલ હતું એ બિલ ચૂકવણી થઈ ગયું છે. ખરેખર એમના માણસો આવતા જ હતા એ જ સાબિતી હું કરવા માગું છું. અને જ્યારે હું હોટલમાંથી મને એકવીસ જૂને છૂટો કરવામાં આવ્યો, એના પછી સંજયભાઈ એમ કરે છે કે અમારો હિસાબ કિતાબ બધો ફાઇનલ છે, જે આમ આદમી પાર્ટીનું બિલ હતું એની ચૂકવણી થઈ જાય છે. તારીખ સોળના રોજ જે રાતે સાડા દસ વાગે ચૈતરભાઈ મને ઘરે આવીને જે મારી ગયેલા છે એ ઘટના ઘટેલી છે, એ હકીકત જ છે. પણ એ લોકો એને સત્યને છુપાવવા માટે અત્યારે કેટલા બધા માણસો મારા પાછળ લાગી ગયેલા છે. એમની સાથે નિવેદન આપે છે ત્યારે એમની પાછળ ઊભા રહેવાવાળા બધા જ માણસો, મારે કોઈ રાજકારણ કરવું નથી, મને ન્યાય જોઈએ છે, ઘરે આવીને મને ઢોરમાર મારેલો છે.
હું લોકસભાની ચૂંટણી દરમિયાન એક કે બે દિવસ દરમિયાન જ હું ડેડિયાપાડા આવ્યો હતો અને ક્યારે એ હોટલ પર હું જમવા પણ નથી ગયો, છતાં એ શાંતિલાલભાઈ હોટલના બિલના નામે પચાસ હજાર રૂપિયા લઈ ગયા છે અને ફરી એક લાખ ને અઠ્ઠાવીસ હજારની માંગણી કરે છે, જે ગેરવ્યાજબી છે. અને શાંતિલાલભાઈ કહે છે કે અમને ઘરે આવીને ઢોરમાર મારે છે, એ પાયા વિહોણી વાતો છે. અને જે રીતના શાંતિલાલભાઈએ ગાડામગાડી કરી છે એના વિડીયો, એના સીડીઆર, એના મોબાઈલ એફએસએલ તમામ બાબતોને લઈને આજે અમે પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને અરજી સુપ્રત કરી છે.
તો વધુ માહિતી સાથે સંવાદદાતા દીપક જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. દીપક, તમામ જે આક્ષેપો થઈ રહ્યા છે, પરંતુ બીજી તરફ ચૈતર વસાવાએ તે તમામ આક્ષેપોને નકાર્યા છે.
દીપક, વનકર્મીને માર મારવાના ગુનામાં જે સંડોવણી સામે આવી છે, જે આક્ષેપો થઈ રહ્યા છે, ડેડિયાપાડા એમએલએ સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે, પરંતુ બીજી તરફ ચૈતર વસાવાએ તે તમામ આક્ષેપો, આરોપોને નકાર્યા છે.
બિલકુલ કહી શકાય.
તપાસમાં ગુનાહિત કૃત્ય આવે તો મુશ્કેલી વધી પણ શકે છે. દીપક દીપક જે ચૈતર વસાવા સામે આક્ષેપો કરવામાં આવ્યા છે, બીજી તરફ ચૈતર વસાવાએ તે તમામ આક્ષેપોને નકાર્યા છે. તો ડેડિયાપાડાના એમએલએ સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે. અમારા સંવાદદાતા સાથે હાલ સંપર્ક થઈ રહ્યો છે. જે પ્રમાણે વિગતો સામે આવી છે, ચૈતર વસાવાની મુશ્કેલી વધુ એકવાર વધી શકે છે. તપાસમાં ગુનાહિત કૃત્ય સામે આવ્યું છે. આગળના કેસના શરતી જામીન રદ થઈ શકે છે. શરતી જામીન જે મળ્યા છે તે રદ થઈ શકે છે. ડેડિયાપાડાના એમએલએ સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે. હોટલ મેનેજરે એમએલએ સહિત સાત લોકો સામે ફરિયાદ નોંધાવી છે. જી દીપક.
હા બિલકુલ મિત્તલ, ખાસ વાત કરીએ તો જે ચૈતર વસાવા ધારાસભ્ય દેડિયાપાડાના છે, જેઓ ભરૂચ લોકસભા બેઠક પરથી ઉભા રહ્યા હતા અને આ ભરૂચ લોકસભા બેઠક પર જેઓને ખાસ કરીને વાત કરીએ તો જે તરીપાર હતા રાજપીપળા નર્મદા ડિસ્ટ્રિક્ટમાંથી, ત્યારે ભરૂચથી સીધા તેઓ ચૂંટણી લડતા હતા. ત્યાં તે દરમિયાનમાં શિવમ હોટલ જે આવેલી છે ડેડિયાપાડા ખાતે, એ શિવમ હોટલ પર આપના કાર્યકર્તાઓને જમાડવામાં આવ્યા હતા અને જે પ્રચાર પ્રસાર કરતા હતા. ત્યારે જે વખતે જે શાંતિલાલ વસાવા જે છે, જે મેનેજર હતા, તે દરમિયાનમાં ચૈતર વસાવા પાસે કંઈક જે જમવાના જે નાણાં બાકી હતા તે લેવા જતા ચૈતર વસાવાએ સીધા આક્ષેપ કર્યા છે કે ભાઈ આ મારા માણસો કે હું જમ્યો નથી અને એમનો આક્ષેપ ખોટો છે. એ બાબતની હાલ શાંતિલાલ વસાવાએ જે છે એફઆઈઆર કરાવેલી છે.
બિલકુલ બિલકુલ દીપક, બિલકુલ દીપક, ચૈતર વસાવાની મુશ્કેલી કઈ રીતે વધી શકે છે? આગળ તેમના સામે કેવી કાર્યવાહી થઈ શકે?
હા હા ખાસ વાત કરીએ તો જે ચૈતર વસાવાના અગાઉ પણ જે વનકર્મીના જે હતા, જે વનકર્મીના માર મારવાનો એક ગુનો હતો અને હવે પાછી બીજો દાખલ થયો છે. એટલે કહી શકાય કે જે જો આ ગુનો સાબિત થાય તો જે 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 ચૈતર વસાવા છે જેમને ફરી કાયદાના ગુનામાં સપડાઈ જાય તેમ વાત છે, કારણ કે ચૈતર વસાવાની જે મારામારીનો ગુનો છે એ ગુનાહિત કૃત્ય બહાર આવ્યું અને આગળના શરતી જામીન રદ થઈ શકે તેવું પણ વાત હાલ બહાર આવી છે. એટલે કહી શકાય કે જે ચૈતર વસાવા છે જે જેને જે મુશ્કેલીઓ હવે વધી શકે છે. જી.
બિલકુલ, આભાર માહિતી બદલ. તો ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. આપ એમએલએ ચૈતર વસાવા સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે. ચૈતર વસાવા સામે રાયોટિંગનો ગુનો દાખલ કરાયો છે. હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.